નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ બધાને thank you very much આપણે 50K subscriber કરવા માટે. અને આપણે કહ્યા મુજબ સુપર 7 પેપર સેટની વાત કરી હતી, એ સુપર 7 પેપર સેટની આજે આપણે ચર્ચા કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો શરૂઆત કરીએ છીએ સુપર 7 પેપર સેટ કઈ રીતે આપણે વિચાર આવ્યો, કઈ રીતે આપણે આને સુપર 7 પેપર સેટ સેટ કરેલ છે. તો સૌપ્રથમ તો બોર્ડે પ્રશ્ન પેપર જે છે એની બ્લુપ્રિન્ટ જે છે નવી પેપર સ્ટાઇલ મુજબ બહાર પાડેલી. હવે એ બ્લુપ્રિન્ટ જે છે એ ફક્ત વિદ્યાર્થીઓ, શિક્ષકો હોય કે પેપર સેટર હોય કે મોડરેટર હોય કે બધા માટે ફક્ત માર્ગદર્શન માટે છે અને એમાં ફેરફાર કરવાની છૂટછાટ હોય છે, એ ખાસ ધ્યાનમાં રાખવાની છે. બીજી બાબત કહીએ એટલે કે બ્લુપ્રિન્ટ પ્રમાણે 100% નીકળે જ એવું ન કહી શકાય, પરંતુ યુનિટ પ્રમાણે જે માર્ક્સ છે એ યુનિટ પ્રમાણે 25-25 માર્ક્સ જે છે એ એક સરખા જળવાઈ રહેતા હોય છે. એની નોંધ તમે અહીંયા પણ નીચે પણ લખેલી હોય છે. એટલે પ્રકરણ દીઠ ગુણભારમાં ફેરફાર થઈ શકે, પરંતુ મોસ્ટ ઓફ પેપર સેટર જે છે એ આ 25 ગુણને સેટ કરવા માટે બ્લુપ્રિન્ટ પ્રમાણે અનુસરતા હોય છે. કદાચ ફેરફાર કરે તો હા, 2 માર્ક્સમાં પૂછવાનો પ્રશ્ન છે એ ક્યારેક એવું બની શકે કે એ ચેપ્ટરમાંથી 3 માર્ક્સનો પૂછી શકે, 3 માર્ક્સનો પૂછવાનો છે એ ચેપ્ટરમાંથી 2 માર્ક્સનો પૂછી શકે, એ ફેરફાર થઈ શકે. પરંતુ 4 માર્ક્સના પ્રશ્નો જે ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે એવા મોસ્ટ ઓફ એ ચેપ્ટરમાંથી પૂછાવાની શક્યતા વધુ જ રહેતી હોય છે. જે બ્લુપ્રિન્ટ પ્રમાણે આપેલું છે એ પ્રમાણે એમાંથી શક્યતાઓ વધુ રહેતી હોય છે. ફેરફાર ન જ થાય એમ હું ન કહી શકું, બરાબર છે, ફેરફાર થઈ શકે, પણ જે ફેરફાર જે છે એ માઇનોર ફેરફાર હોય છે, 10%નો ફેરફાર હોય છે, બરાબર છે. તો હવે આપણે વિચાર કેમ આવે છે? અને બીજી વસ્તુ અહીંયા કહી દઉં તો આ જે પ્રકરણ દીઠ ગુણભાર છે એ બ્લુપ્રિન્ટમાં જે આપેલા છે એમાં સુધારો થયેલો છે, એટલે આ જે ધ્યાનમાં લેવાના નથી, પરંતુ આ પાછળથી પરિપત્ર થયો છે. તમે જોઈ શકો છો 25/10/2023ના રોજ કે આપણે આગળ જે પ્રશ્નપત્ર આપ્યું છે એમાં ભૌતિક વિજ્ઞાન અને ગણિતમાં આગળના જે પ્રકરણ દીઠ કોષ્ટક છે એના પાર્ટ એ અને પાર્ટ બીના પ્રકરણ દીઠ ગુણભારમાં ફેરફાર થયેલ છે. એ ફેરફાર કયો થયો છે એ પણ આપણે અહીંયા મૂકેલો છે. તમારે આનો સ્ક્રીનશોટ લેવાનો છે. આ જે ફેરફાર જે છે એનો સ્ક્રીનશોટ લેવાનો છે. અહીંયા કોઈપણ પ્રકારની તમારે પીડીએફ ફાઇલ, આપણા સુપર 7 પેપર હમણાં આપણે આપીએ જ છીએ, એની પીડીએફ ફાઇલ માગશો નહીં, પ્લીઝ મહેરબાની કરજો વિદ્યાર્થી મિત્રો, કેમ કે પીડીએફનો અમુક ચેનલો જે છે એ દુરુપયોગ કરે છે, જેના કારણે આમાં તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે અને એ સ્ક્રીનશોટનો ઉપયોગ કરી અને તમે પ્રશ્નોનો ટીક માર્ક કરી અને તૈયારી કરી શકશો. તો આપણે સમય બગાડવા માગતા નથી. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રકરણ દીઠ ગુણભાર જે છે એ નવું માળખું છે, એ પ્રમાણે તમારે ધ્યાનમાં લેવાનું છે.
બીજી વાત કરીએ તો મિત્રો, આપણે જે આ પ્રશ્ન પેપર સેટ કરવું હોય, આ દાખલા તરીકે બોર્ડે આપેલું પ્રશ્ન પેપર છે, નમૂનાનું પ્રશ્નપત્ર છે. હવે પ્રશ્ન પેપરનો પાર્ટ બી જ હું તમને અહીંયા આપવાનો છું. પાર્ટ એ માટે તમારે એનસીઈઆરટીના જે બુક છે એના મુજબના પ્રશ્નો બનતા હોય છે, તો તમારે એના માટે વ્યવસ્થિત તૈયારી કરતા રહેવાની છે, બરાબર છે? હવે આ બોર્ડના નમૂનાના પ્રશ્ન પેપરની પાર્ટ બીની કોપી અહીંયા તમે જોઈ શકો છો. આ પાર્ટ બીની કોપી જે છે એ કોપીને આપણે એ પ્રમાણે આપણે 7 પેપર સેટ કરવા હોય, બ્લુપ્રિન્ટ પ્રમાણે મારે દરેક ચેપ્ટરમાંથી જે 2 માર્ક્સનો પ્રશ્ન પૂછ્યો છે, 3 માર્ક્સનો પ્રશ્ન પૂછ્યો છે, 4 માર્ક્સનો પ્રશ્ન પૂછ્યો છે, તો મેં શું કર્યું છે કે 7 પેપર બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયાર કરવાનો પ્રયત્ન કર્યો. તો 7 પેપર તૈયાર કરવાનો પ્રયત્ન કર્યો ને તો અમુક ચેપ્ટરમાંથી મને એ 7 પેપર તૈયાર કરવા માટે પૂરતા પ્રશ્નો પણ નહોતા મળતા. એનો મતલબ એ ચેપ્ટરમાંથી મોસ્ટ ઓફ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન તમે કરો તો એ આખું ચેપ્ટર 7 પેપરમાં આવી જાય છે અમુક ચેપ્ટર, અને અમુક ચેપ્ટરમાં તમારે 25% કે 30% જ પ્રશ્નો કરવા પડે છે, બરાબર છે? તો આ રીતે હું 7 પેપર ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ન્યુમેરિકલ્સ એટલે કે દાખલાઓ છે, 2 માર્ક્સ 3 માર્ક્સમાં પૂછી શકાય એવા હોય, 4 માર્ક્સમાં પૂછી શકાય એવા હોય, 4 માર્ક્સમાં કયા પ્રકારનો પ્રશ્ન પૂછી શકાય એને હું સેટ કરતો ગયો. એવી રીતે એક સાથે મેં 7 પેપર સેટ કર્યા કે જેનાથી રિપીટ ન થાય અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કે આવો આ પ્રકારનો પૂછી શકે, આ પ્રકારનો પૂછી શકે, અહીંયા દાખલો પૂછી શકે. હા, એવું બનશે અમુક મારા પેપર સેટમાં દાખલાઓ પણ વધારે છે, કેમ કે આપણે દાખલાઓનો પણ સમાવેશ કરી લઈએ છીએ આ સુપર 7 પેપરની અંદર, બરાબર છે? તો આ જો 7 પેપર તમે વ્યવસ્થિત તૈયારી કરશો તો 100% બેનિફિટ થશે. કદાચ એવું પણ બને તમારે જનરલ ઓપ્શન સાથે 75 માર્ક્સનું પેપર છે, કદાચ એવું પણ બની શકે તમને 50 માર્ક્સ મળી પણ જાય, બરાબર છે? તો તમારે એ રીતે વ્યવસ્થિત જેટલું કરો એટલું પરફેક્ટ તૈયાર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. એટલે ખાસ આપણે અત્યારે તમને જે દેવા જઈ રહ્યા છીએ એ પ્રથમ પેપર સુપર 7 પેપરનું આ એક પ્રથમ પેપર છે. તમારે સ્ક્રીનશોટ લેતો જવાનો છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લેવાનો છે, પીડીએફ નહીં માગો મહેરબાની કરી, બરાબર છે? કેમ કે પીડીએફનો દુરુપયોગ થાય છે. તો અહીંયા આટલે સુધી આપણે વિભાગ એના ટોટલ 12 પ્રશ્નો છે, તો આ 12 પ્રશ્નોનો સ્ક્રીનશોટ લઈ લ્યો, લેવાઈ ગયો છે, બરાબર છે? તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે વિભાગ બી જે છે એના ટોટલ અહીંયા 13થી 18 પ્રશ્નનો જે દાખલા સાથે પણ આવી જાય છે અને બ્લુપ્રિન્ટનો પણ આપણે ઉપયોગ કરેલો છે.
ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો પાર્ટ સી અને વિભાગ બીનો અધૂરો, આનો પણ સ્ક્રીનશોટ લઈ લ્યો. સ્ક્રીનશોટ લેવા માટેનો આપણે સમય આપીએ છીએ. તમારી પાસે સમય ઘણો ઓછો છે અને મારી પાસે સમય નથી, એટલા માટે આપણે વિડીયોને લંબાવવા માગતા નથી. શરૂઆતથી જ તમને કહી દીધું છે. ત્યારબાદ અહીંયા વિભાગ સી જે છે એનો આખો સ્ક્રીનશોટ લઈ લ્યો. Clear? Okay. Super 7 paper set number 2, 2માં અહીંયા બારે બાર પ્રશ્નનો તમને સ્ક્રીનશોટ લઈ શકો એવું આપણે કંઈક ગોઠવી દઈએ. હા, ચાલો લઈ શકશો, લેવાઈ ગયો છે. ઓકે. ત્યારબાદ પ્રશ્ન 13થી 17 પૂરેપૂરા. ઓકે, સ્ક્રીનશોટ ક્લિક. ઓકે. ત્યારબાદ 18 પૂરેપૂરા, 18થી નહીં આવે. ચાલો 18થી 25, 18થી 25 પ્રશ્નો સેટ કરી દઈએ. ક્લિક કરો, સ્ક્રીનશોટ પાડો, ઉપયોગ કરો. ઓકે, ચાલો એના પછી આ પ્રશ્ન બાકી હોય તો okay. Super 7 paper number 3, paper number 3 આજે 1થી 3 પેપર આપશું, બીજા નેક્સ્ટ વિડીયોમાં આપણે આપશું. સ્ક્રીનશોટ પાડો અથવા શોર્ટમાં તમને મળી જશે, શોર્ટ વિડીયોમાં બાકીના પેપર મળી જશે. 1થી 7. ઓકે, સ્ક્રીનશોટ પાડો. 8થી 15 પ્રશ્ન. ઓકે, ત્યારબાદ 6થી 21 પ્રશ્ન, સ્ક્રીનશોટ. ઓકે, ત્યારબાદ વિભાગ સી 22થી 25 પ્રશ્ન, સ્ક્રીનશોટ ક્લિક. ઓકે, ચાલો લાસ્ટ બે પ્રશ્ન. ઓકે, અહીંયા આપણે સુપર 7ના 3 પેપર, 7માંથી 3 પેપર મૂકેલા છે. બાકીના પેપર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. Thank you વિદ્યાર્થી મિત્રો. તમારા મિત્રોને પણ શેર કરજો, પણ સ્ક્રીનશોટ નહીં, વીડિયો. Thank you વિદ્યાર્થી મિત્રો.